સુરતના કાપોદરામાં આવેલા દીનદયાળનગરમાં સાસુ વહુને ચાલી રહેલા ઝઘડામાં પાડોશીએ વચ્ચે પડી સાસુ વહુને લાકડીથી માર મારતા વહુની હાલત ગંભીર થતાં હોસ્પિટલ ખસેડાઈ હતી સુરતમાં હવે લોકો કાયદો હાથમાં લેતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના કાપોદરા વિસ્તારમાં પાડોશીનો હુમલો સામે આવ્યો છે વાત એમ છે કે સુરતના કાપોદરા વિસ્તારમાં આવેલી નગરમાં પાડોશીએ સાસુ બહુને ઢોર માર મારી હતી સાસુ બહુને તેમના ઘરમાં અંદરો અંદર ઝઘડો થતો જેથી આ ઝઘડા બાદ પાડોશીએ આવી કેમ મોલા

फिर तो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया सर पांचजान आके कौन थे मारने वाले अंबेरनदी शत्रु भाई कहां रहते हो वो हमारा गली में रहते लोग दिनदेल लोग कहां कहां पे रात में मारा सिर में मारा फिर पांव में मारा भाव मेरे बाबू को भी मार दिया बहुत मार दिया बाइप बाइप में मार दिया मेरा बाबू को भी બહુ સીરિયસ છોકરી ભી બહુ સીરિયસ અકલ કરેલા હૈ ડાયમંડ આપે દવાખાના